હવે સમાચાર વિગતવાર. ભરૂચ બાદ અંકલેશ્વરમાં મહિલાના ઘરેના ચમકાવવાના બહાને ગઠિયા 1.50 લાખના દાગીના ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ઉજાલા પાવડરની સ્કીમના ઓર્ડર લેવાના બહાને ઘરમાં પ્રવેશી પ્રથમ તાંબુ, ત્યારબાદ ચાંદી ચમકાવા આપીને સોનું ચમકાવવાના બહાને સોનાનું 2.5 તોલાનું મંગલસૂત્ર લઈ ફરાર થઈ ગયા હતા. શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલા મા રેસિડેન્સીમાં આવેલ વૈશાલીબેન રાકેશ પ્રજાપતિ ઘરે હતા. તે દરમિયાન સવારે 11 કલાકના અરસામાં બે ઠગ ઈસમો તેમના ઘરે આવ્યા હતા અને ઉજાલા પાવડરની સ્કીમ જણાવી ઓર્ડર નોંધાવવા જણાવ્યું હતું. તેમજ સેમ્પલ પેટે પાવડર આપી પ્રથમ તાંબાનું વાસણ ચમકાવી આપ્યું હતું, જે બાદ ચાંદીની પાયલ પણ ચમકાવી હતી. જે બંને ઠગી જવાનું નાટક કરી પાછા આવ્યા બાદ સોનાને ચમકાવવાનો પાવડર તમે વાપરો છો કે નહીં તે પૂછી વાતમાં ફસાવી હતી અને તેમની પાસે હળદર મોટો ડબ્બો મંગાવ્યો હતો અને તે ડબ્બામાં પાવડર હળદરનું મિશ્રણ બનાવી તેમાં મંગલસૂત્ર ધોવા મૂકવાનું નાટક રચી ડબ્બો બંધ કરી તેને 5 મિનિટ ગરમ કરવા જણાવ્યું હતું અને બંને ઠગ ભાગી જતા રહ્યા હતા. થોડીવાર બાદ ડબ્બો ગરમ કરી જોતા વૈશાલી બહેનને અંદર સોનાનું મંગલસૂત્ર ના નજરે પડતા પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડતા આ અંગે પોતાના પતિ તેમજ પોલીસને જાણ કરતા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. જ્યાં સોસાયટીમાં સીસીટીવી ફૂટેજ ચેક કરતા અંદર બંને ઠગ ભાગતા નજરે પડ્યા હતા. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા તેમજ વૈશાલીબેન પ્રજાપતિની ફરિયાદના આધારે પોલીસે 2.5 તોલાના સોનાના મંગલસૂત્ર કિંમત રૂપિયા 1.50 લાખની છેતરપિંડીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.
મારું નામ વૈશાલીબેન રાકેશભાઈ પ્રજાપતિ છે. બુધવારે 11:15 જેવા બે વ્યક્તિ આવ્યા હતા ઉજાલા પાવડરના ડેમો માટે. પહેલાં મને એવું પૂછ્યું કે આ પાવડરનો કોઈ ડેમો કર્યો છે અહીંયા? તો મેં ના કીધું કે આનાથી વાસણો, એલ્યુમિનિયમના વાસણો, તાંબાના વાસણો ઉજળા થઈ જાય. એમણે મને એમ કે તમને પાવડર આપું, તો એક કાગળ આપો, તો એ કાગળમાં એમણે મને પાવડર આપ્યો અને પછી એવું કીધું કે તમે એક વાસણ લઈ આવો તો હું તમને ઘસીને બતાવું. તો તાંબાનો લોટો એમને આપ્યો, તો તાંબાના લોટો ઘસીને બતાવ્યો. પછી એમણે એવું કીધું કે આ 20 રૂપિયાનું પેકેટ આવે, બે લેશો તો એક ફ્રીમાં સ્ટોન જેવું મળશે, તેનાથી ચાંદીના ઘરેણાં સાફ થશે, તમારું ચાંદીનું સાંકળું, એમણે લિક્વિડ બનાવ્યું એનું અને પછી ચાંદીનું સાંકળું ધોઈને આપ્યું. અને પછી બીજું એક પેકેટ, પછી એક બીજું પેકેટ કાઢ્યું, તેમ કે આમાંથી ઓર્નામેન્ટ્સને એવું ધોવાય, સોનાના દાગીનાને એવું. કેમ કે આ તમને આપું, આનું લિક્વિડ બનાવે ને તેની અંદર નાખી દેવાનું એવું કે. એક વાડકીમાં એમણે મને એ ગેરું આપ્યું અને લિક્વિડ બનાવી આપ્યું. તો મેં વાડકી જઈને રસોડામાં મૂકી દીધી અને પાણી સાફ કરવા માટે પાછી પોટું લઈને આગળ આવી. તો એ ભાઈ પૂછે કે તમે યુઝ નથી કરવાના? મેં કહું મારી રીતે કરું છું, તમે જાઓ. એટલે એ લોકો પગથિયાં ઉતરી ગયા અને પછી હું રસોડામાં ગઈ અને પછી રસોડામાં એ લોકો ગયા, પગથિયાં ઉતરી ગયા, એટલે મેં કહ્યું લાવ મેં ધોઈ કાઢવા દે. તો મેં જેવું મંગળસૂત્ર કાઢીને વાડકી મૂક્યું એટલે પાછા એ લોકો પગથિયાં ચડીને ઉપર આવ્યા અને પછી કે લાવો હું તમને કરી આપું, કે અંદર હળદર આપો મને. તો મેં એમને એવું કીધું કે મારે નથી કરવું, હું મારી રીતે કરી દઈશ. તો બી 4-5 વખત કાલાવા લગાડ્યા તો મેં વળી લઈને ગઈ અને પછી એમણે હળદર નાખી અને પાણી નાખ્યું અને પછી એક ઢાંકણવાળું વાસણ મંગાવ્યું. તો મેં ડબ્બો આપ્યો, તો ડબ્બાની અંદર એ મંગળસૂત્ર મૂકીને પાણી નાખ્યું અને ડબ્બો બંધ કરી દીધો. મને કે 5 મિનિટ રહીને ગરમ કરીને 5 મિનિટ રહીને ખોલજો. તો મેં 5 મિનિટ અરે ગરમ કર્યો, એક કે 2 જ મિનિટ થવા દીધો અને પછી બંધ કરી દીધું. અને પછી પાછું 2-3 મિનિટ રહીને ડબ્બો ખોલ્યો તો અંદર કશું ના હતું.